પીપલોદમાં સ્પાની આડમાં ચાલતા M.D. ડ્રગ્સના વેપલાને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. બે ડ્રગ્સ માફિયાઓને મંગલમ પાર્ક એપાર્ટમેન્ટના ભાડેના ફ્લેટમાંથી ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા હતા અને તેઓ પાસેથી 1,17,000ની કિંમતનું ડ્રગ્સ પણ કબજે કર્યું છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે પીપલોદ ખાતેના મંગલમ પાર્ક અપાર્ટમેન્ટમાં ભાડેના ફ્લેટમાં ડ્રગ્સના પેકેટો બનાવી ઓળખીતા કોલેજિયનોને સપ્લાય કરાતો હોવાની બાતમી મળતા જ પોલીસે ત્યાં દરોડા પાડ્યા હતા. જેથી પકડાયેલા માફિયાઓમાં એકનું નામ ઉમાશંકર ઉર્ફે સંજય વર્મા અને બીજાનું નામ રામચંદ્ર ઉર્ફે રામુ સવાઈ છે. બંને પીપલોદ મંગલમ પાર્ક એપાર્ટમેન્ટમાં છેલ્લા 2 વર્ષથી ભાડે રહીને ડ્રગ્સનો વેપલો કરતા હતા. ડ્રગ્સ માફિયાઓ શહેરના પોશ વિસ્તાર જેવા કે સિટી લાઇટ, વેસુ, પીપલોદ અને વીઆઈપી રોડ પર રહેતા નબીરાઓને M.D. ડ્રગ્સ સપ્લાય કરે છે. સૌથી મહત્વની બાબત એ છે કે બંને એટલા ચાલાક હતા કે ઓળખીતા હોય અને તેમાં પણ પહેલાં વેરીફાઈ કરી બાદમાં ડ્રગ્સની હોમ ડિલિવરી કરતા હતા. ઓળખાણ વગરના ગ્રાહકનો M.D. આપતા ન હતા. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે રામચંદ્ર ઉર્ફે રામુ મુખ્ય સૂત્રધાર છે. 1 ગ્રામ ડ્રગ્સના 3થી 4 હજારની રકમ લેતા હતા. M.D. ડ્રગ્સ સૂત્રધાર રામચંદ્ર સવાઈ મુંબઈથી લાવતો હતો. મુંબઈમાં તેના છેડા લંબાયેલા છે. અંગે ડીસીબીના સ્ટાફને કેટલીક હકીકતો પણ મળી છે, જેના આધારે પોલીસે મુંબઈના ડ્રગ્સ માફિયાઓને પકડવા ચક્રો પણ ગતિમાન કર્યા છે.
કમિશનર સુરત શહેર સાહેબ નાઓનું એક નો ડ્રગ્સ ઇન સુરત આ રીતનું કેમ્પેન ચલાવવામાં આવે છે. આ કેમ્પેનના ભાગ રીતે સુરત ક્રાઇમ બ્રાન્ચના તમામ અધિકારીઓ સુરત શહેરમાં નાર્કોટિક્સની બધી સંપૂર્ણપણે નાબૂદ થાય અને જે પોલીસ કમિશનર સાહેબનો જે ઉદ્દેશ છે એ સિદ્ધ થાય એ હેતુ અનુલક્ષીને પોતપોતાના બાતમીદારોને કામે લગાવેલા હતા. આ આખા કેમ્પેન દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર નીરવ બારોટ સાહેબને એક સ્પષ્ટ હકીકત મળેલી હતી કે પીપલોદની અંદર એક એપાર્ટમેન્ટની અંદર ઉમાશંકર વર્મા અને એક રામુ, આ બે નામના વ્યક્તિઓ મેફેડ્રોન જે નાર્કોટિક્સ ડ્રગ્સ છે એ પોતાના પોઝેશનમાં રાખે છે અને એનું ફોન દ્વારા અલગ અલગ જગ્યાએ વેચાણ કરે છે. આવી સ્પષ્ટ હકીકત મળતા સરકારી પંચોને બોલાવી અને એ જગ્યાએ રેડ કરવામાં આવેલી હતી. બંને આરોપીઓ 11.740 ગ્રામના M.D. ડ્રગ્સ સાથે મળી આવેલ હતા. એ લોકોને ગેરકાયદેસર રીતે નાર્કોટિક ડ્રગ્સ રાખવા બદલ એ લોકોને એરેસ્ટ કરવામાં આવેલ છે. રામચંદ્ર ઉર્ફે રામુ આ જે છે મેન, આ ડ્રગ્સની અંદર એનું મેન એ છે. એની સાથે જોડાયેલો છે ઉમાશંકર. ઉમાશંકર એકચ્યુઅલી એ કન્ઝપ્શન પણ કરે છે અને પેડલરનું કામ પણ કરે છે કે અલગ અલગ જગ્યાએ જે માણસોને જે ડ્રગ્સના એડિક્ટ છે એ લોકો ફોન દ્વારા એને માહિતી મંગાવતા, માલ મંગાવતા હોય છે અને એ માલ છે ઉમાશંકર સપ્લાય કરતો હોય છે. હાલમાં એકદમ પ્રાઇમરી સ્ટેજ ઉપર તપાસ છે. માલ ક્યાંથી લાવ્યા છે એ બાબતે અમારી ટીમ સતત વર્કઆઉટ કરી રહી છે અને એના મૂળ સુધી પહોંચીએ એવા અમારા પૂરતા પ્રયત્નો રહેશે. આ કામે રિમાન્ડની પ્રોસિજર ચાલુ છે.
સર, આરોપી અન્ય કોઈ ગુનામાં?
રામચંદ્ર ઉર્ફે રામુ છે એ એક રેપના ગુનામાં પણ પકડાઈ ચૂકેલ છે.
હાલ તો ક્રાઇમ બ્રાન્ચે તેઓ પાસેથી 1,17,000થી વધુનું ડ્રગ્સ સહિત રોકડા રૂપિયા, મોબાઈલ ફોન સહિત 1,61,000થી વધુની મત્તા કબજે કરી તમામ તપાસ હાથ ધરી છે.